નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાવળામાં અમદાવાદ ગ્રામ્ય એલસીબીને મોટી સફળતા. બાવળા બગોદરા રોડ પરથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. એલસીબી દ્વારા દારૂ ભરેલા ટ્રેલરને ઝડપી પાડ્યું છે. બાવળા બગોદરા હાઈવે ઉપર કોચરિયા ગામ નજીકથી તેર હજારથી વધુ દારૂની બોટલ મળી આવી છે. દારૂ સહિત ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ એલસીબી પોલીસે કબજે લીધો છે. આ ઘટનામાં પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, G S news twenty four by seven, Bavla.